રાજકોટમાં ભાજપના કોર્પોરેટરો પર કૌભાંડનો ગંભીર આરોપ. વોર્ડ નંબર 4ના ભાજપના કોર્પોરેટરો પર સ્થાનિક રહેવાસીઓએ લગાવ્યા છે ગંભીર આરોપો. ગ્રીનલેન્ડ ચોકડી નજીક ગેરકાયદે બાંધકામનો ખુલાસો. ત્રિપુરાનગર ગ્રીનલેન્ડ ચોકડી નજીક ટીપી રોડ દબાવી દુકાન મકાનનું નિર્માણ કરાયું. નર્મદા કેનાલ પર દુકાનો મકાનો બનાવાયા હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. ડિમોલિશન છતાં ફરી દુકાન અને મકાન બનાવી નાખ્યા. કોર્પોરેટર પરેશ પીપળિયા અને અન્ય સામે ભારે રોષ ફેલાયો છે. દુકાન 30 લાખમાં વેચાઈ હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. સ્થાનિકોએ તપાસ અને તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી છે.
છે, અમે તિરુપતિ બાલાજી વિસ્તારમાં અમે રહેલા છીએ. હવે અમારે અહીંયા આ રીતના ખોટી રીતે બાંધકામ થઈ ગયેલું છે, બરાબર? અને 18 મીટરનો રોડ છે અને અહીંયા પાછળની સાઈડમાં કેનાલ પાસ થયેલી છે, એની માથે બાંધકામ થઈ ગયેલું છે, બરાબર? હવે આ 18 મીટરનો રોડ છે, અમારે જે અમારા જે ટીપીમાં આવેલું છે એ રોડ છે અને આ લોકો હવે દબાણ કરીને બેસી ગયા છે અને કહે છે કે તમારાથી જે થાય એ કરી લ્યો, અમારાથી કઈ થાય એમ છે નહીં. આ અમારી વસ્તુ, અમારી માંગ એવી છે કે અમને અમારો રસ્તો પૂરેપૂરો મળે અને આ ટ્રાફિક સમસ્યા ગ્રીનલેન્ડ ચોકડીની છે ને એ દૂર થાય.
એ રોડ આગળ છે 18 મીટરનો અને આ જે છે કે એની માથે એમને રોડ કરી દઈ, એને કાયદેસરનો રોડ છે એ એને નથી કાઢવો, કારણ કે ત્યાં મકાન કરેલા છે અને મકાન છે એ સત્તાવાળાના છે. અમારું મકાનની જગ્યાએ હોય તો પાડી નાખવામાં આવે, પણ આ જે છે સત્તાવાળાનું એટલે એનું મકાન ન પડે. અને વોટ જોતો હોય તો કેમ પગે લાગીને એમ કે અમને વોટ આપજો, અમને વોટ આપજો, કામ નથી કરવું. આ જે મેયર હતા નૈના બેન અહીંયા આવ્યા હતા, એને અમે કીધું કે આવી રીતની સમસ્યા છે અમારે, તો અમે એમ કીધું કે અહીંયા અમારે આવવું જ ન જોઈએ.
કેટલી દુકાનો બનાવવામાં આવી?
4 દુકાનો બનાવવામાં આવી છે, 4 મકાન બનાવવામાં આવ્યા છે અને એની પાછળ અમારી આ છે ટીપીની જગ્યા છે, એમાં મંદિર થવું જોઈએ, બગીચો થવો જોઈએ, તો એ જગ્યા પણ દબાવેલી છે.
શું માગણી છે બેન તમારી?
માંગણી અમારી એ જ છે કે જે આગળ રોડ છે એ પ્રમાણે થવો છે અને અમારે રોંગ સાઈડમાં આવવું પડે છે, તો અમારે મહેમાન એટલા આવે છે, તો રોંગ સાઈડમાં ન જવું પડે એટલે અમારો કાયદેસરનો રોડ નીકળે ગ્રીનલેન્ડ ચોકડીએ, તો એ રોડ એને કાઢવો નથી.